હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે જો આજે છે શિક્ષક દિવસ અને અમારા ભૂમિકાબેન અને ડિમ્પુબેનને બેયને સ્કૂલે જવાનું. ભૂમિકાબેન બહુ મસ્ત થઈ ગયા રેડી. એને થોડા ઘણા ફોટા પાડવાના હતા તો પાડી નાખ્યા. ગુડ મોર્નિંગ. આજે તો જો બસ હું ઉઠીને એને જો રેડી કરીને બસ હવે જો મોઢું તો બહાર આવી હતી ત્યાં એ તૈયાર થઈ ગયેલી છે. જો ભૂમિકાબેન થઈ ગયા છે રેડી. આમ જો સાડી પહેરીને મસ્ત લાગે છે હો, મસ્ત મસ્ત લાગવા માટે મેં કેવડી મહેનત કરી. આમ જો પાછળ ફર, આમ જો એનું માથું કેટલું અસલ લાગે. એમ પાછળ હરખું રે, મારા વખાણ કરવા દે થોડાક. આમ જો એ તડકો આવે, હાલી કરાવતી રે આમ હાલી સાઈડ. આમ જો કેટલું અસલ હેરસ્ટાઈલ ને બધું વારી દીધું છે, શિક્ષક બનાવી દીધા છે કેમ. હવે નિશાળે જઈશે ભૂમિકાબેન, તો આવજો. હાલો, રામે રામ. આ હા હા, માથું વીખાઈ જશે. આ ડિમ્પુબેન હે ને બહુ એટલે બહુ બહુ જલન થાય. કેમ ડિમ્પુ, કેમ જલન થાય એટલી બધી? હે આમ તો જો એને બહુ જલન થઈ જાય ને. એમાં એવું તો ભૂમિને તૈયાર થઈને જવાનું હતું ને એને નહોતું જવાનું, એટલે થયું કે નહીં કંઈક વધારે. ભૂમિ એના ફોટા પાડતા હતા ને તો ઘડીએ વળી આડી આવે. કેમ કરતી હતી એકવાર કહેતા,
ગયો બરાબર કે વાહ ભાઈ વાહ,
મોઢું કાળું લાગે, કેવું કેવું બોલતી હોય એમાં ડીપુડી તો કેમ. તો સારું હાલો, જાઓ, ટાટા, આવજો, બાય બાય, સી યુ.
બસ પછી
બસ આવે પછી તો સારું હાલો. આ ફોનાની ચેન પહેરું ને કાઢતી જાય મારો હે.
મને નથી ખોટો.
તો તારે ક્લિયર કરવું જરૂરી હતું? ક્લિયર ન કર્યો તો હાલે જ. સાચી વાત ને અંકિતા? અંકિતા બેન
મારા પહેરવાનો હતો, મારો પહેરવાનો હતો.
એમાં એ જ પાછું અંકિતા બેન ને નિશાળે.
ના, મને આ પહેરવો હતો. હવે તે મારા ડોકમાં વયો ગયો છે.
ઓલે એમ નહીં, એમ નહીં, એમ નહીં.
ના, મને પહેરવો.
અંકિતા બેનને શિક્ષક બનીને જવાનું છે, હાડી પહેરવાની છે. હવે અંકિતા શું પહેરીશ તું?
શિક્ષક રોવે તો કેમ હાલે?
કેમ હાલે, કેમ હાલે?
ના, મને આ જોતો. હવે મારા ડોકમાંથી નહીં નીકળે. ના, એને મારી ડોકમાંથી નીકળવું પડશે.
અરે ભૂમિ પાસે આવતી રહે થોડીક. હવે રો.
બેટા સામે જવા દે કરો એને.
આ જો આ સ્ટુડન્ટ ને શિક્ષક.
શિક્ષક તો કેવાય, મારે આજના ગયા નીચે રહી ગયા શિક્ષક તો. તમારે આમ કરીને જવું પડશે. મોટા શિક્ષક આવશે ને, મોટા બાળકો આવશે ને તો
સાચી વાત. આ બેન મોઢા જો આજે, કારણ કે હે ને અમે બધી હજે ઉઠ્યું જ છીએ અને અમારે અંકિતા બેન તો
આયા તો મેકઅપ કર્યો. હું શું પહેરીશ?
કાંઈ નથી. અમને શું ખબર હાડી.
સાડી ના, ડોકમાં ખબર હે, ખબર ખબર હે, ખબર કેવું આય નથી.
હું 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 નથી ખબર કાંઈ નહીં.
હું તૈયાર થઈ ગઈ પછી ગઈ છે.
એ ડીપુ, આજ અંકી, આજ હે ને અંકી દીદી હમણાં રોવા માંડી કેમ?
મને આ પહેરવું છે, આ ડોકમાં પહેર્યું ને.
આ પપ્પા,
કેમ દીપુને ખાઈ કરે હે?
મારા પપ્પા, પપ્પા લાગીએ હે.
સોરી બોલ લીંબુને, સોરી બોલ, બોલ બોલ સોરી. આમ આમ બોલ લીંબુની સામે
સોરી
બોલ હજી હરખું.
સોરી સોરી ડિમ્પુ.
તમે ઈ કેવો ખાલી પપ્પા,
વાહ પપ્પા વાહ, પપ્પા બાયસ્ટ છો તમે, બાયસ્ટ.
પપ્પા અમે કીધું ને મને આ પહેરવું, એને તો કેટલું બધું ડોકમાં પહેરવું હતું.
અંદર જેમ નક્કી કરો.
એ ડિમ્પુ જલન કકડી, જા નથી કેવું સોરી તને, જા ઉડ
એક વાર તો કહી દઉં, કઈ પાછું નહીં આવે.
ઉડ. હું માર સોરી પાછું લઈ લઉં. ઉડ ઉડ આમ ઉડ ઉડ.
લઈ લીધું, એ મોઢા પર નાખી દીધું. લાઈટ ચાલુ
મસ્ત લાગે છે. તો થઈ જાય એ જાય.
મહાયુદ્ધ
મહાયુદ્ધ પ્રારંભ કિયા જાય. આય તારો લાગ્યું હાથમાં.
બ્લોક ભૂમિકા બેન ને દઈ દી. ભૂમિકા ટીચર,
ટીચર ગયા તેલ પીવા. ટીચરનું
ટીચર તો ઉડી જાય એવા હે.
સાચી વાત.
મારી એ ઉડી જાય છે.
એક મારીશ અત્યારમાં, મારું મોઢું દેખાડવા જેવું નથી. આ મમ્મી,
વેરી ગુડ બેટા, વેરી ગુડ. મારી હમણાં
આ મારો ફાયદો. તારી ભલી થાય, નથી મૂકવું. આ મમ્મી, હવે પાછી પપ્પા આગળ આવી. બી બી મારતી ને હું કહી દઉં તને, હું મારી લઈશ. હલાવતી નહીં મગજ મારો. શું કેવું આનું તારે? સારું હાલો ભુમિકા બેન, ટાટા, આવજો, બાય બાય. આને ટાટા નથી આવા મારે, ગાંડાવને કોણ કહે. તો અંકિતા બેન ને મીરાબેન થઈ ગયા છે રેડી.
હું આજે બની છું ગણિતના મેડમ. હું પણ ગણિતના મેડમ બની છું. Bye bye.
હા હું તો જોયેલી, બાય બાય. હરખી રીતે તો જો, આમ જો.
અમાર બસ છૂટી જાય છે.
અમારા અંકિતા બેન ને મીરાબેન થઈ ગયા છે રેડી. આમ હમું જોવો બે એમ નહીં તે હાડી ફોટા, હા ફોટા એડ કરી દઈશ, વાંધો નહીં.
ફોટા મેકી દઈ છે મારા.
Tata Bye bye.
Bye bye. 5 વાગે મળશું.
5 વાગે મળશું બે. એ તે ચોલી કા બી રહી તો કહી દે.
એ હું ટીચર બની છું આજે.
તો જો ઓલી બધીને હતી સ્કૂલ, એટલે એ બધી વહી ગયું સ્કૂલે. અને આજે તો ટીચર્સ ડે છે. સોરી, મારો કેમેરો ઝાખો હોય ને એવું મને લાગે જરા. જો કેમેરો સાફ કરતા કરતા આપણે પહોંચી ગયા અંદર. અને અંદર જો આપણું કટલેરી બધી રમણ ભમણ થઈ ગઈ. કાલ સવારે ભૂમિને સ્કૂલ હતી, એટલે ભૂમિની ટીચર બની જાય. સોરી, સ્કૂલ તો રોજ હોય, પણ આજે ટીચર્સ ડે હતો. ભૂમિ ટીચર બની, અંકિતા ટીચર બની, મીરુય ટીચર બની. બોલો, અને એવી રીતે હે. અને અંકિતાને, ભૂમિને ને ડિમ્પલને સવાર નથી, ડિમ્પલે તો સવારમાં ફોનમાં કેવું કર્યું નખરા કે હે ને મારા પપ્પાને કે પપ્પા ફોનમાં જોવો તો મેસેજ નથી આવ્યો કે મારે સાડી પહેરીને જવાનું હોય. સવારમાં ફોનમાં બધા દાંત કાઢી કાઢીને ફીંડલા વરી ગયા, એવી રીતે થયું હતું. અને અત્યારે અંકિતા અને મીરાબેન બે તૈયાર થઈને ગયા. તમે થોડા ઘણા સીન જોયા, કારણ કે મોડું થઈ ગયું હતું, તૈયાર થઈને જવાનું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું, એટલે ઓછા સીન એવા ફોટા એક બે હોય ને એડ કરી દઈશ. અને જો કટલેરી એમને બધી રમણ ભમણ કરી વૈરી છે, તો સાફ કરી થોડી ઘણી, થોડી ઘણી નહીં, બધી હરખી રીતે સાફ કરીને જ રાખવી પડશે બધું એમાં હરખું ગોઠવીને પછી આપણે કબાટમાં મૂકી દઈએ. અને સારું હાલો, આપણે ઓલી બધી નિશાળેથી આવે ને, એટલે ભૂમિની નિશાળેથી આવે ને ત્યારે મળશે. તો જો મિત્રો, અત્યારે આપણા ટીચર અહીંયા આવી ગયા છે ઘરે, અને જો નાસ્તો હાટું બાજે કેવી
ના, પેલા નાસ્તો જોઈએ. પેલા માં નાસ્તો જોઈ લે. હાચું તમે નાસ્તો.
મેડમ જો નાસ્તો કરે. મેડમ બહાર આવતો રહે, કારણ કે અંદર અંદર છે ને અહીંયા એકચ્યુઅલી લાઇટ નથી. આમ જો, અને ટીચર બનાવી, કઈ એંગલથી ટીચર લાગે છે.
અને આ એના સ્ટુડન્ટ.
અને આ એના સ્ટુડન્ટ, વાહ સ્ટુડન્ટ. આમ જો સ્ટુડન્ટનો નાસ્તો.
જાને ટીચર.
ટીચર તને શરમ નથી આવતી સ્ટુડન્ટનો નાસ્તો?
ટીચરનો નાસ્તો સ્ટુડન્ટ ખાઈ છે, ભાઈ દેતા નથી.
એવું છે હે. તો જો ભૂમિકાના ડિમ્પલ બે નિશાળેથી આવી ગયું. મેં કીધું જો અત્યારે ભુમિકા બહુ મસ્ત લાગે છે, કારણ કે મેં રેડી કરી દીધી છે એટલે. હાજુ ને પાછળ ફેર તો માથું વિખાઈ ગયું કે હજી એમનેમ હે? વાવ, હજી એમનેમ જ છે. કેવું મસ્ત લાગે છે, કેવું અસલ મને ઓરવતા આવડે.
અને મમ્મી આવી ગયા.
મેં કેટલું અસલ ઓરવી દીધું છે. કેમ ડીમ્બુબેન? ડિમ્પુને તો એવું વારી ન દીધું, બે ચોટલા વાર દીધા. જો બે ચોટલા સિંગડા.
એ એક જ સોટલો હે.
સારું હાલો, રસોઈ બનાવવા માંડું. તો જો અત્યારે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે રેડી. જમવાનું ઓલરેડી રેડી હતું, પણ ઠેને એમાં હતું ચિપ્સ બનાવવાની હતી, તો ચિપ્સ અડધી મૂકી હું આનો બ્લોગ ઉતારવા માંડી હતી.
ચીપ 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 ચીપ.
એટલે જો આ બની ગઈ છે આપણી ચિપ્સ, અને આમાં છે આપણું સરસ મજાનું મગનું શાક. આમ જો સરસ મજાનું મગનું શાક છે, રોટલી છે, માખણ હે.
આવું થાવું હોય હવે થાવું.
એ હો ડીપુ હાટું બનાવેલી છે ચિપ્સ, કારણ કે ડીમ્બુ બેનને બહુ ભાવે એટલે. કેમ
ડીમ્પુ હાટુ.
તો કોના હાટું હે તું કે?
મમ્મી.
ન્યા ઠેઠ જઈને બોલે એટલે અવાજ ન આવે.
મમ્મી હાટુ હે.
હવે બોલ.
મમ્મી હાટુ ડીમ્પુ હાટુ નથી. મમ્મી જાય ને એટલે ડીમ્પુ હું રહી જાય.
હા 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 નોર્યું.
નોરિયો.
નો you તું
નોરિયા.
આ હે, આ હે ડીપુ નોર્યું કીધું એ.
નો યા તું.
એ કાકડી ખાવી છે?
હારું હાલો, અમે જે નોરિયા હે એ જમી શાક રોટલી જમી લઈને જે રિયા હે એ ફરાર કરી લે. કેમ?
મમ્મી, આપણા ઘરની કાકડી છે.
હા, ઓલી ઉતાર લીધી.
ના ના, બજારની હે.
બાબો
દેખાડ તો.
મમ્મી, ત્રણ કાકડી ઉતરી હતી.
આઈ રહી
હા,
એ સેકન્ડ
જોવો.
એક તમે મોરીને ખાઈ ગયા એટલે.
યોમાં.
ડોકમાં પહેરવાની છે.
અરે આની અડધી ખવાઈ ગઈ.
આના કરતાંય મોટી હતી. આ ડબલ હતી આની.
દે.
એટલી મોટી હતી મમ્મી.
હા, એ બહુ મોટી હતી, લાંબી લાંબી હતી. અરે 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 અરે, આ બટકું ભર લેજો.
એ બે બટકું મસ્ત હતું. એક બટકું મસ્ત.
હારું હાલો, જમી લઈ.
એ બે બટકું.
હા, પતલી થઈ જાય અને આ
હા, પછી થઈ જાય ને આ મજાક થોડી હે.
મજાક થોડી. આ એવી રીતે
એ તો યાદ જ ન રહી મને તો. એક જ આવ્યું છે, એમાં ક્યાંથી યાદ આવે છે? મગજ પર નથી કરતું.
पतली हो जाए और ये।
હાલ તું બોલ, તું ડાન્સ કરે
તું રે, હાલ ઊભી રહે, હું આપું.
તો તું મારે શીખો ને તારે.
પણ તને બોલવું એટલે તને યાદ રહે કે નહીં?
હું બોલશે બધું યાદ નથી હો. એ બધું બ્લોગમાં દેખા દેશે, પછી વિડીયો કોણ જોશે?
બધાય જોઈશ. હા,
બેસી
ચાલો આપો, હલે વિડીયો લે.
થઈ જવાના. હું મજાક થોડી હે. એ આપણે ઊંધું કરી નાખીએ. થોડી થઈ જવાના. હું મજાક થોડી હે. ઊંધું કરી નાખીએ. મને એટલું બધું યાદ નથી રહેતું પણ.
હું ક્યાંથી જાડી હે? આના ભાગનું હું ખાઈ જાઉં ને એવું મારે બોલું? હાલી દીકરી હો હાવ. એમ નથી કરું, બરોબર? આપણે જે હતું ને, હું તારી જગ્યા, ઓકે, એવી રીતે લે.
હાલ હાલ, પતલી થઈ જવાને હું મજાક થોડી હે.
હા, થોડીક આગળ, થોડીક આગળ આવતો સ્ટાર્ટ.
પતલી થઈ જવાને હું મજાક થોડી હે.
અરે હા, બસ. હા, સાચું કીધું. પતલી થઈ જાય ને આ 10 10 વાર તો ખાવાનું જોઈ, મારા ભાગનું પોતે ખાઈ જતી હશે અને પછી થોડી કઈ પતલી થાય. સોરી સોરી સોરી, હું ડાયલોગ હતો ને. હા, પતલી થઈ જાય અને આ મજાક થોડી એ. હાલ થઈ ગયું. હાલ એવી રીતે સમજાણું કે?
હવે ડીમ્પુ ભાઈ મમ્મી થોડો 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 આપણે તો તમે આગળ એક તો પ્રેક્ટિસ
તો મને એકલી બીક લાગે.
હા, ડીપુ જા અહીંયા.
તું એવું એક પ્રેક્ટિસ કરે વિડીયો નો.
અરે હાલ આગળ, અહીંયા આગળ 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 કર. અરે ગંધારી છી, માર્યું છે ને તે લાગ્યું મને.
આ વિડીયો ઉતારવો હોય તો હાલો.
હાલો હાલો હાલો. અરે ઓલી કેમેરામેન થાકી જા, મૂકી મારતી ને.
ઉભા રહ્યા, મમ્મીને દેખાડી આવા બધા વિડીયો, એટલે જ હું વિડીયો ઉતારું છું.
હા,
હાલ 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 હાલ, જગ્યા આવતી રે.
જોઈ મારી હાલત કેવી કરે આ બધી. મને ક્યારે કલાક જ નહીં ઊભી હું.
ના, ઓ ખોટું બોલે હે, ઓ ખોટું બોલે હે. એ તારા દાંત દેખાય છે ગંધારા પીડા.
તને હું યાર ડિરેક્ટર એ આજ નતું કર્યું અને હું કેમેરામેન હું કહીશ ને એ બધું આ તમે ડિરેક્ટર હો, તમે મારી આગળ કામ કરો હો બે.
એ હવે મેં એક્ટર હી, તું કેમેરામેન હો.
એ
મેં
એક
કાંઈ નો સીએટીમાં ખબર હે ને?
ને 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 હાલ નીકળ. અરે કેમેરો વિડિયો ઉતારો હે.
એમાં કેમેરામેન તો એમને એમાં કેમેરામેન તો
શાંતિ, હાલો હાલો
હું વિડીયો નહીં ઉતારતો ને તો તમારું કોણ ઉતારી છે? બોલ બોલ.
હાલો. તો જો મિત્રો, તો કઈ નહીં, આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે હતો અને આજે હતો શિક્ષક દિવસ, તો આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે જતો રહ્યો. ને હમણાંથી બ્લોગમાં હમણાં ગેપ પડતા આવે ને પડતા જાય ને એવી રીતે થાય છે. તો હું ટ્રાય કરું કે ફૂલ ઓન બ્લોગ અપલોડ થાય હજી, પણ ડેલીનું કઈ કન્ટેન્ટ હોતું નથી ને, તો એવી રીતે થાય. આજનું તો કન્ટેન્ટ હતું, આપણે આ બધે તૈયાર થયા તો મસ્ત મજાના, બાકીમાં શું હોય કે એ બધી સ્કૂલે વહી ગયું પછી હું બ્લોગ સ્ટાર્ટ કરતી હોય ને એવી રીતે થાય, એટલે થોડુંક બટ કઈ નહીં, આપણે ટ્રાય કરશી, ટ્રાય કરતા રહેશે કે રેગ્યુલર બ્લોગ આવે આપણા. અને અત્યારે જો વાગવામાં છે 11 અને આવી જતી બીજ, એટલે નાની ઘરે ગયા હતા જમવાનું, એટલે જમવા અત્યારે આવ્યા ને બસ જો આ બધાની શૂટિંગના વિડીયો જોયા. શૂટિંગ છે અમારે કોમેડી વિડીયોનું શૂટ હતું, એ શૂટ ખતમ કરી પછી મેં એ વિડીયો એડિટ કર્યા અને પછી મેં નાની ઘરે અમે બધે, એટલે કે અમે પાંચે, અમે ચારે બેન, મારા મમ્મી પપ્પાની નહીં, પણ અમે બધે ખાલી નાની ઘરે ગયા હતા જમવા. બીજ હોય એટલે કે મામાના ઘર જમવા જવું હોય, એટલે મામા દર વખતે બોલાવે ને એવી રીતે હોય. તો સારું હાલો, આ સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને આજનો વિડીયો ગમ્યો હોય તો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગમાં, ત્યાં લગી bye bye, tata, see, subscribe.